જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper ભરતીમાં માજી સૈનિકો, મહિલાઓ તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે જે જગ્યાઓ ફાળવેલ છે અને એ જગ્યાઓ જો ખાલી રહેશે તો શું, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, ઘણા મિત્રોના મેસેજ આવેલા, ફોન આવેલા અને યુટ્યુબમાં જે કોમેન્ટ પણ આવેલી, સર એના વિશે થોડુંક સમજાવો. તો ચાલો મિત્રો, અહીં આપણે જે નોટિફિકેશન GSRTC Helperનું લીધેલું છે, તો અહીં તમે જોઈ શકો છો માજી સૈનિકો, બરાબર? તો કે માજી સૈનિક ઉમેદવારો ડિસ્ચાર્જ બુક, ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર વગેરેની નકલ રજૂ કરવાની રહેશે, અન્યથા અરજીપત્રક રદ કરવામાં આવશે. હવે અહીં જે છે માજી સૈનિકો માટે જે છે માજી સૈનિકો કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારો, અહીં સ્પષ્ટ લખેલું છે નોટિફિકેશનમાં, માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરી એટલે કે જનરલ હોય, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, એસઈબીસી સામે સરભર કરવામાં આવશે. એટલે કે માજી સૈનિકો છે અને જે તે કેટેગરીમાં જગ્યા આપેલી છે, માની લો કે ઓબીસીમાં, તો ઓબીસીમાં બસો આપેલી છે કે ચારસો જગ્યાઓ, બરાબર? તો એ જે સરકારે નક્કી કરેલું છે કે માજી સૈનિકોને આટલા ટકા અનામત આપવાનું, તો એ પ્રમાણે ઓબીસીની જગ્યામાંથી લેવામાં આવશે. એ રીતે એસસી એસસી કેટેગરીમાં, તો એસસી કેટેગરીના જે મારે જે સૈનિકો છે તો એમની જગ્યાઓમાંથી માની લો કે સરકારે જે નક્કી કરેલો છે બે ટકા કે ત્રણ ટકા, તો એટલી જગ્યાઓ જે એસસીની જગ્યા છે એમાંથી ઉઠાવે. એટલે કે કેટેગરી વાઇઝ જે જે તે કેટેગરી વાઇઝ જેને લાગુ પડે એ પ્રમાણે માજી સૈનિકોની જગ્યાઓ ફાળવવામાં આવશે. એટલે કે જે સોળસો અઠ્ઠાવન જગ્યાઓ છે એમાં જે કેટેગરી વાઇઝ છે એ કેટેગરી વાઇઝમાંથી જગ્યાઓ માજી સૈનિકો, મહિલા મહિલા ઉમેદવારો અને જે છે વાત કરીશું દિવ્યાંગ ઉમેદવારો, એટલે કે જે તે કેટેગરીમાંથી ફાળવવામાં આવશે, બરાબર? માજી સૈનિકો ઉમેદવારોની અનામત જગ્યાઓ માટે જો યોગ્ય માજી સૈનિક ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો તેની જગ્યા જે તે કેટેગરીના અન્ય ઉમેદવારને ફાળવવામાં આવશે. એટલે કે જે જે તે કેટેગરીમાંથી જગ્યાઓ લીધેલી છે, બરાબર, નક્કી કરેલી, એ પ્રમાણે જો ઉમેદવારો નહીં મળે તો એ જે ખાલી જગ્યાઓ રાખવામાં નહીં આવે. એ જે જગ્યાઓ છે જે પ્રમાણે જે તે કેટેગરીના ઉમેદવારનું મેરિટ થતું હશે એ પ્રમાણે મેરિટ વાઇઝ એને નિમણૂક અપાશે, બરાબર? આ ક્લિયર. એના પછી દિવ્યાંગ ઉમેદવાર, તો દિવ્યાંગતાના જે અલગ અલગ પ્રકારો છે એના પ્રમાણે અહીં તમે જોઈ શકો છો. એમાં જે છે અહીં આપેલું જ છે કે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો માટે જે તે કેટેગરીનું નિમણૂક આપવામાં આવશે, જે અહીં તમે જોઈ શકો છો.
કે દિવ્યાંગ અનામતનો લાભ મેળવનાર ઉમેદવારનું સક્ષમ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવેલા દિવ્યાંગનાનું જે પ્રમાણપત્ર પસંદગી સમયે ખરાઈ બાદ જ એની નિમણૂક કરવામાં આવશે. દિવ્યાંગ કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે. એટલે કે જે તે કેટેગરીમાંથી મતલબ કે સરભર કરવામાં આવશે. કેટેગરી વાઇઝ જે કેટેગરીમાં છે એ પ્રમાણે એમની અંદરથી એમને બેઠકો ફાળવવામાં આવશે અને જો ખાલી રહેશે તો જે તે કેટેગરીના ઉમેદવારોને એ મળશે, બરાબર. હવે મહિલા ઉમેદવારો, તો મહિલા ઉમેદવારોની વાત કરીશું તો કે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ જો યોગ્ય ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો જે તે કક્ષાના ઉમેદવારોને ઉમેદવારી ફાળવી નિમણૂક અપાશે, બરાબર. જો મહિલા ઉમેદવારો ઓછી ઓછી છે અથવા તો મહિલાઓ છે નહીં અથવા તો હશે, જો એ નહીં હોય, ખાલી જગ્યા રહેશે, મહિલાઓ તો હશે, સોરી મહિલાઓ તો હશે જે પ્રમાણે, પરંતુ જો નહીં હોય તો જે તે કેટેગરીને લાગુ પડશે તો એ જગ્યા જે તે કેટેગરી વાઇઝ ભરવામાં આવશે. જે પુરુષ કેટેગરી, મતલબ કે માની લો કે એસસી કેટેગરી છે તો એસસી કેટેગરીમાં જગ્યા મહિલાઓની ખાલી રહી તો એ પુરુષને સોંપવામાં આવશે જે એસસી કેટેગરીના છે. એ રીતે ઈ ઈડબ્લ્યુએસ કે જનરલ કે તમામ એ પ્રમાણે જગ્યાઓ ભરવામાં આવશે. તો મિત્રો, આ જે છે જે છે નોટિફિકેશન પ્રમાણે તમને જણાવેલું કે જે તે કેટેગરી જો મહિલાઓ, દિવ્યાંગ ઉમેદવારો, માજી સૈનિક જો નહીં હોય તો જે તે કેટેગરી વાઇઝ એ જગ્યાઓ એમના જે ઉમેદવારો છે એમને મળશે જે સીટ. જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.